સ્વાધ્યાયનો દાખલા નંબર 11.18. દર્શાવો કે વિદ્યુત ચુંબકીય વિકિરણની તરંગ લંબાઈ અને તેના ફોટોનની ડી બ્રોગલી તરંગ લંબાઈ એ બંને સરખી છે. મિત્રો, આપણે આ દાખલામાં એવું સાબિત કરવાનું છે કે વિદ્યુત ચુંબકીય વિકિરણની જે તરંગ લંબાઈ છે એ ફોટોનની ડી બ્રોગલી તરંગ લંબાઈ જેટલી છે. તો મિત્રો, આપણે ફોટોનની ડી બ્રોગલી તરંગ લંબાઈનું સૂત્ર જાણીએ છીએ. ફોટોન માટે તરંગ લંબાઈનું સૂત્ર છે lambda is equals to h upon p. આને સમીકરણ નંબર 1 કહી દઈએ. આ છે ડી બ્રોગલી તરંગ લંબાઈ. હવે આપણે વિદ્યુત ચુંબકીય વિકિરણની તરંગ લંબાઈ પણ લાવવાની છે અને એનું સમીકરણ આ તરંગ લંબાઈ જેટલું આપણને મળવું જોઈએ. તો મિત્રો, ફોટોન માટે, સોરી, વિદ્યુત ચુંબકીય વિકિરણ માટે વેગમાનનું સૂત્ર આપણે જાણીએ છીએ P is equals to ઉર્જાના છેદમાં પ્રકાશનો વેગ E by C. આ સૂત્ર આપણે ફોટો ઇલેક્ટ્રિક અસરમાં જોઈ ગયા છીએ અને આઠમા ચેપ્ટરમાં વિદ્યુત ચુંબકીય તરંગોની જે લાક્ષણિકતા હતી એમાં વેગમાનનું સૂત્ર જોયું હતું, ઉર્જાના છેદમાં પ્રકાશનો વેગ P is equals to E by C. હવે ઉર્જા એટલે ધારી લો કે આપણું જે વિદ્યુત ચુંબકીય વિકિરણ છે એ એફ આવૃત્તિવાળું હોય તો ઉર્જાનું સૂત્ર હું એચ એફ એમ લખી શકું, કારણ કે આપણે જોઈ ગયા છીએ ઉર્જા એટલે h f, E is equals to h f. તો આપણે લાવવું છે તરંગ લંબાઈ. હવે તરંગ લંબાઈને સમીકરણમાં લાવવા માટે આવૃત્તિનું તરંગ લંબાઈ સાથે સંબંધ દર્શાવતું સૂત્ર જો વિચારીએ તો C is equals to f lambda છે, પરંતુ ડી બ્રોગલી તરંગ લંબાઈને આપણે લેમડા નામ ઓલરેડી આપેલું છે એટલે આને હું લેમડા ડેશ નામ આપું છું. તો લેમડા ડેશને સૂત્રનો કર્તા બનાવું તો થશે સી બાય એફ. હવે આ સી બાય એફની કિંમત અહીંયા મૂકીએ તો છેદમાં લેમડા ડેશ આપણે મૂકવો પડે, તો સમીકરણ થઈ જશે વેગમાન બરાબર એચના છેદમાં લેમડા ડેશ. લેમડા ડેશને સૂત્રનો કર્તા બનાવીએ એટલે એચ અપોન પી આપણને મળી જશે. તો આ જે મળી એ વિદ્યુત ચુંબકીય વિકિરણની તરંગ લંબાઈ મળી, જે સમીકરણ નંબર 2 વડે દર્શાવેલ છે. સમીકરણ નંબર 1માં આપણને ડી બ્રોગલી તરંગ લંબાઈનું સમીકરણ મળ્યું હતું lambda is equals to h upon p, અને અહીંયા જે મળે છે એ વિદ્યુત ચુંબકીય વિકિરણની તરંગ લંબાઈ lambda dash is equals to h upon p. આમ બંનેની જે જમણી બાજુ છે એ એચ અપોન પી જ છે, એટલે આપણે એવું લખી શકીએ કે lambda is equals to lambda dash, એટલે કે ડી બ્રોગલી તરંગ લંબાઈ એ વિદ્યુત ચુંબકીય વિકિરણની તરંગ લંબાઈ બરાબર છે. આપણે પ્રશ્નમાં એ જ સાબિત કરવાનું હતું કે દર્શાવો કે વિદ્યુત ચુંબકીય વિકિરણની તરંગ લંબાઈ એ ફોટોનની ડી બ્રોગલી તરંગ લંબાઈ જેટલી છે, જે અહીં સાબિત થાય છે. Thank you. બોર્ડની એક્ઝામ માટે સુધારેલા અભ્યાસક્રમ પ્રમાણે 11.19 સુધીના દાખલા એ કરવાના થાય છે, એટલે બોર્ડની એક્ઝામ માટે 11.19 એ છેલ્લો દાખલો ગણી શકાય. રકમ જોઈ લઈએ. હવામાં 300 કેલ્વિન તાપમાને રહેલા નાઇટ્રોજન અણુની ડી બ્રોગલી તરંગ લંબાઈ કેટલી હશે? મિત્રો, અહીં રકમમાં 300 કેલ્વિન તાપમાન આપેલું છે, એટલે કે તાપમાનનો ઉલ્લેખ છે, અને નાઇટ્રોજન અણુ માટે ડી બ્રોગલી તરંગ લંબાઈ આપણે શોધવી છે. એટલે ડી બ્રોગલી તરંગ લંબાઈના જે 6 સૂત્રો છે એમાં તાપમાન આધારિત જે સૂત્ર છે એનો આપણે અહીં ઉપયોગ કરવો પડે. મિત્રો, આપણે જાણીએ છીએ કે ડી બ્રોગલી તરંગ લંબાઈનું તાપમાન આધારિત જે સૂત્ર છે એ છે lambda is equals to h upon under root 3 kB T M. એટલે કે આપણને એચ તો આપણે જાણીએ છીએ કોન્સ્ટન્ટ છે, પ્લાન્ક અચળાંક, કેબીની કિંમત પણ અચળ છે 1.38 ગુણ્યા 10ની -23 joule per mole kelvin. T રકમમાં આપેલું છે 300 કેલ્વિન, પણ એમ જે છે એ રકમમાં આપ્યું છે કે નહીં એ આપણે જોવું પડે. તો મિત્રો, રકમમાં આપણને નાઇટ્રોજન પરમાણુનું દળ આપેલું છે 14.0076 યુ. હવે મિત્રો, નાઇટ્રોજન પરમાણુનું દળ આપેલું છે અને એ પણ એટોમિક માસ યુનિટમાં આપેલું છે. એટલે સૌ પહેલાં તો આપણે એ એટોમિક માસ યુનિટમાં છે એને કેજીમાં કન્વર્ટ કરવાનું થશે, અને એ સિવાય પરમાણુનું દળ આપેલું છે એને અણુના દળમાં કન્વર્ટ કરવાનું થશે. એટલે આટલી પ્રોસિજર કર્યા પછી એમ મેળવી અને ઈ એમની કિંમત એ નીચેના જે સમીકરણ જે છે એમાં મૂકશું એટલે આપણને આપણો આન્સર મળી જશે. તો હવે દાખલો ગણવાની શરૂઆત કરીએ. તો તાપમાન ટી આપેલું છે 300 કેલ્વિન. હવે N2 અણુનું દળ જો એની વાત કરીએ તો પરમાણુનું જે દળ છે એને 2 વડે ગુણવાનું થશે, કારણ કે એ એનનું દળ આપેલું છે, એટલે 2 વડે ગુણીએ એટલે N2નું આપણને દળ મળે 2 ગુણ્યા 14.0076, પણ એ પાછું યુમાં આપેલું છે, એને કેજીમાં કન્વર્ટ કરવા માટે પ્રોટોનના દળ વડે ગુણવું પડે, એટલે 1.66 ગુણ્યા 10ની -27 ઘાત વડે ગુણીએ એટલે હવે આપણને જ્યાં એમ મળશે એ કેજીમાં અને N2 અણુ માટે મળશે. કેલ્સીમાં આપણે સાદુરૂપ આપશું એટલે 46.48 ગુણ્યા 10ની -27.
કેજી. આ N2નું દળ મળી ગયું. બસ રકમમાં હવે કિંમત મૂકવાની છે. Lambda is equals to h upon under root 3 kB TMનું જે સૂત્ર છે એનો આપણે ઉપયોગ કરવાનો છે. તો lambda is equals to h upon under root 3 kB TM. કિંમતો મૂકીએ તો એચની કિંમત આપણે જાણીએ છીએ 6.625 ગુણ્યા 10ની માઇનસ 34 અંડર રૂટમાં 3 કેબી એટલે 1.38 ગુણ્યા 10ની માઇનસ 23, ટી ટી એટલે કે તાપમાન 300 કેલ્વિન આપેલું છે અને એમ આપણે હમણાં જ શોધેલો છે, એની કિંમત છે 46.48 ગુણ્યા 10ની માઇનસ 27 ઘાત કેજી. આનું આપણે સાદુરૂપ આપીશું એટલે આપણને લેમડા છે એ મળી જશે. તો મિત્રો, બહુ સિમ્પલ દાખલો છે. આનું સાદુરૂપ આપતી વખતે આપણે નીચેનું પહેલાં વર્ગમૂળ કાઢવું પડશે. એ વર્ગમૂળ કાઢવા માટે ઘાત બેકી હોવી જરૂરી છે. તો ઘાતની ચર્ચા કરીએ તો અહીંયા છે 10ની માઇનસ 23 અને અહીંયા છે 10ની માઇનસ 27. એટલે 27 અને 23 એનું વર્ગમૂળ કાઢીએ, એનો પહેલાં તો પ્લસ કરીએ એટલે આપણને 50 મળશે, 10ની માઇનસ 50, અને એનું વર્ગમૂળ થશે 10ની માઇનસ 25. અને બાકીના જે 3, 1.38, 300 અને 46.48 એ બધાનું મલ્ટિપ્લિકેશન કરી અને અંડરરૂટ કાઢીશું એટલે આપણને છેદનો આન્સર મળશે 10ની માઇનસ 25 ઘાતના સ્વરૂપમાં. પછી એ 6.625 વડે એને ભાગી નાખશું એટલે આપણને એ લેમડા છે એ મળી જશે. હવે કેલ્ક્યુલેશન ફટાફટ જોઈ લઈએ તો અહીં આપણને આ સૂત્ર છે એ મળેલું છે, એ લોકોએ સાબિત કરેલું છે, આપણે પણ સાબિત કરી શકીએ. સાબિત કરવા માટે બીજું કંઈ જ નથી કરવાનું. 1/2 mv સ્ક્વેરને 3/2 kB T સાથે સરખાવી દેવાનું છે. એમાંથી ઉપર નીચે એમ વડે ગુણી અને વેગમાન લાવવાનું છે અને lambda is equals to h upon પીમાં પીની કિંમત મૂકી દેશો એટલે lambda is equals to h upon under root 3 kBT આપણને 3 કેબીટીએમ મળી જશે. પછી આ કિંમતો મૂકીશું, સાદુરૂપ આપીશું એટલે આપણને એ મેં હમણાં જે વાત કરી એ પ્રમાણેનું આવું 10ની માઇનસ 25 ઘાતવાળું પદ મળશે. ભાગાકાર કરીએ એટલે મીટરમાં આપણને તરંગ લંબાઈ મળશે એટલે 0.028 નેનોમીટર એનો આન્સર થશે. તો આમ ખૂબ સિમ્પલ દાખલો છે.
તમારે આ કેલ્ક્યુલેશન બતાવવી હોય તો એ એકવાર સમજાવી દઉં છું. ગતિ ઉર્જાને 3/2 કેબીટી સાથે સરખાવીએ, એમાંથી એણે વીને કર્તા બનાવ્યો છે. એની બદલે ઉપર નીચે એમ વડે ગુણી વેગમાન પી સ્ક્વેર લાવી અને પીનું વર્ગમૂળ કાઢી અને વેગમાન છે એ આ રીતે મેળવી શકાય છે. અને બીજી રીત જે છે એ P is equals to MV ઉપરથી પણ તમે વીને કર્તા બનાવીને લાવી શકો છો. એટલે તમને અંડર રૂટ 3 m kBT એ વેગમાન મળી જશે. પછી ડી બ્રોગલી તરંગ લંબાઈનું જે સૂત્ર છે lambda is equals to h upon p, એમાં પીની કિંમત મૂકી અને બાકીની બધી જે કિંમતો છે એમાં ખાસ કરીને એમની કિંમત, એ એમની કિંમતમાં ભૂલ થઈ જાય છે અહીંયા મિત્રો, કારણ કે જે આ રકમમાં દળ આપેલું છે એ પરમાણુનું છે અને આપણે જે અહીં શોધવાનું છે નાઇટ્રોજન અણુ માટે છે, એટલે બે વડે ગુણવાનું ભૂલાઈ ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. બીજું, એટોમિક માસ યુનિટમાં આપણને દળ આપેલું છે, એને કેજીમાં કન્વર્ટ કરવા માટે 1.66 ગુણ્યા 10ની માઇનસ 27 ઘાત વડે ગુણ્યો એટલે એ જે એટોમિક માસ યુનિટનું જે દળ છે એ કેજીમાં કન્વર્ટ થઈ જશે. અને પછી આ જે બધી કિંમતો છે એ મૂકી દઈએ એટલે આપણને આપણો આન્સર જે છે એ 0.028 નેનોમીટર મળી જશે. Thank you. થિયરી નંબર 26, હાઇઝનબર્ગનો અનિશ્ચિતતાનો સિદ્ધાંત સમજાવો. મિત્રો, હવે આ ચેપ્ટરમાં આપણે માત્ર બે થિયરી કરવાની બાકી છે, 26 અને 27. એ પૈકી આ 26મી થિયરી વધારે અગત્યની છે. મિત્રો, હાઇઝનબર્ગ નામના સાયન્ટિસ્ટે એ એક અનિશ્ચિતતાનો સિદ્ધાંત આપેલો છે અને એ સિદ્ધાંતમાં એણે એવું દર્શાવ્યું છે કે કોઈ ઇલેક્ટ્રોન કે કોઈ કણનું સ્થાન અને વેગમાન એ એક સાથે નિશ્ચિત ક્યારેય ન થઈ શકે. જો તમે સ્થાનને નિશ્ચિત કરવા પ્રયત્ન કરો તો એનું વેગમાન અનિશ્ચિત થઈ જાય અને જો તમે એનું વેગમાન નિશ્ચિત કરવા પ્રયત્ન કરો તો સ્થાન અનિશ્ચિત થઈ જાય. બે એકસાથે ક્યારેય નિશ્ચિત કરી શકાતા નથી. એના ઉપરથી આ થિયરીનું નામ પડે છે હાઇઝનબર્ગની અનિશ્ચિતતાનો સિદ્ધાંત. એ સમજાવવા માટે આપણે એક આકૃતિ એ સમજવી પડશે. મિત્રો, આપણે જાણીએ છીએ કે જ્યારે તરંગોનું સંયોજન થાય છે તો એની એક આકૃતિ દોરું છું, તો એ આકૃતિ પરથી સમજાવવા પ્રયત્ન કરું તો વધારે સારી રીતે સમજી શકાશે. ધારી લ્યો કે આ એક તરંગ છે, એની સાથે એક બીજા તરંગનું સંયોજન કરવામાં આવે છે. બીજું તરંગ એવું લેવામાં આવે છે કે એનું વેગમાન છે એ નિશ્ચિત છે. Lambda is equals to h upon p પ્રમાણે જો પી નિશ્ચિત હોય તો લેમડા નિશ્ચિત હોય, એટલે એની તરંગ લંબાઈ છે એ ફિક્સ લેવી પડે. એટલે ઉપરના જેટલી તરંગ લંબાઈવાળું હું તરંગ જે છે એ દોરવા પ્રયત્ન કરું તો મને એક એવું પરિણામી તરંગ મળશે કે જેમાં તરંગ લંબાઈ કે વેગમાન નિશ્ચિત હશે, પરંતુ કણ હોવાની જે સંભાવના છે એટલે કે સ્થાન છે અનિશ્ચિત એ બની જશે. તો એ કેવી રીતે થાય છે એ હવે સમજવા આપણે પ્રયત્ન કરીએ. તો મિત્રો, આની જેવું જ હું તરંગ સપોઝ દોરું કે જેની તરંગ લંબાઈ ફિક્સ છે એટલે કે અચળ છે. હવે હું આ બંનેનું સંયોજન કરું અને પરિણામી તરંગ દોરું તો એ જે પરિણામી તરંગ મને મળવાનું છે એ પરિણામી તરંગ એવું મળશે કે એ તરંગ જે છે એ આ પ્રકારે કંઈક મળવું જોઈએ. આ બંનેનું સંયોજન કરવાથી સપોઝ આપણને આ તરંગ મળે છે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે બધી જ જગ્યાએ એની જે તરંગ લંબાઈ છે એનો કંપ વિસ્તાર છે એ સમાન છે, એટલે કણ હોવાની સંભાવના આ જેટલું તમે એને દોરો એ બધી જ જગ્યાએ એક સરખી સંભાવના રહે, તમે કહી ન શકો કણ એકચ્યુઅલી ક્યાં હશે. એટલે અહીંયા તરંગ લંબાઈ ફિક્સ છે, તરંગ લંબાઈ છે એ તમે જોઈ શકો છો કે આપણને આ રીતે અચળ મળે છે, એટલે તરંગ લંબાઈ અચળ છે એટલે વેગમાન નિશ્ચિત છે, પરંતુ કણ આમાંથી કઈ જગ્યાએ હશે એ તમે સ્પષ્ટપણે ન કહી શકો, કારણ કે તરંગ લંબાઈ અચળ છે એટલે વેગમાન ફિક્સ છે, વેગમાન નિશ્ચિત છે એટલે કણ ક્યાં હોય એ આપણે આગાહી ન કરી શકીએ, એટલે કે સ્થાન જે છે કણનું સ્થાન એ અનિશ્ચિત બની જાય છે. તો આમ આપણે કહી શકીએ કે કણ જે છે એનું તરંગ લંબાઈ જો નિશ્ચિત કરીએ એટલે વેગમાન નિશ્ચિત થાય ને વેગમાન નિશ્ચિત થાય તો એનું જે સ્થાન છે એ અનિશ્ચિત થઈ જાય છે. હવે એક બીજી આકૃતિ દોરી સમજાવવા પ્રયત્ન કરું. સપોઝ આપણી પાસે આ એક તરંગ છે, બીજું એક તરંગ આવું છે કે એની તરંગ લંબાઈ કંઈ ફિક્સ નથી. હવે એ બંનેનું પરિણામી તરંગ દોરું તો સપોઝ મને કંઈક આવું મળે. તો તમે જોઈ શકો છો કે આટલો જે વિભાગ છે જ્યાં કંપ વિસ્તાર મેક્સિમમ છે, બાકી બધો એ કંપ વિસ્તાર છે એ ટેન્ડ્સ ટુ 0 છે. એનું મુખ્ય કારણ છે કે ઉપરનું જે તરંગ છે એના તરંગ લંબાઈ એટલે કે એનું વેગમાન નિશ્ચિત નથી અને પરિણામે એનું જ્યારે સંયોજન થયું એટલે આપણને જે પરિણામી તરંગ મળ્યું એ પરિણામી તરંગમાં મેક્સિમમ કંપ વિસ્તારવાળી એક પીક મળી, એક એવું વિસ્તાર મળ્યો અને ન્યા કણ હોવાની સંભાવના મેક્સિમમ આપણે ગણી શકીએ, એટલે કે એનું સ્થાન નિશ્ચિત થયું. પરંતુ જે પરિણામી તરંગ મળે છે એમાં એ પરિણામી તરંગની તરંગ લંબાઈ અનિશ્ચિત છે, કોઈ ફિક્સ તરંગ લંબાઈવાળું તરંગ નથી. એટલે આપણે એવું કહી શકીએ કે તરંગ લંબાઈ અનિશ્ચિત છે એટલે વેગમાન અનિશ્ચિત થાય, પરંતુ કણ હોવાની સંભાવના આપણે આટલા વિસ્તારમાં કહી શકીએ કે આટલા વિસ્તારમાં ક્યાંક કણ હોવાની સંભાવના મેક્સિમમ છે, એટલે એનું સ્થાન છે એ નિશ્ચિત બને છે. તો આમ જે છે હવે આપણે એનું વિધાન વાંચીએ તો આપણને એ સ્પષ્ટપણે એનું વિધાન જે છે એ સમજાશે કે કોઈ ઇલેક્ટ્રોન કે કોઈ કણ એનું સ્થાન અને વેગમાન એક જ સમયે ચોકસાઈથી માપી શકાય નહીં. એટલે એક નિશ્ચિત હોય તો બીજું અનિશ્ચિત હોય, એટલે એક સાથે બે ક્યારેય નથી માપી શકાતું ચોકસાઈપૂર્વક. હંમેશા કણના સ્થાનના વર્ણનમાં અમુક અચોક્કસતા, જેને કહેવાય ડેલ્ટા એક્સ, અને વેગમાનના વર્ણનમાં અમુક અચોક્કસતા એટલે કે ડેલ્ટા પી ને રહેલી જ હોય છે. એટલે એક નિશ્ચિત હોય તો બીજામાં છે એ અચોક્કસતા રહેલી હોય છે. એટલે એક ચોક્કસ છે તો બીજું અચોક્કસ બને છે. એટલે એના ઉપરથી આપણે કહી શકીએ કે એક સાથે બંને ક્યારેય એ નિશ્ચિતતાપૂર્વક ચોક્કસ રીતે માપી શકતા નથી. જો કણના એક્સયામની અનિશ્ચિતતા ડેલ્ટા એક્સ હોય અને એના વેગમાનના એક્સ ઘટકની અનિશ્ચિતતા ડેલ્ટા પી હોય, તો આ સમીકરણ આપેલું હાઇઝનબર્ગ નામના સાયન્ટિસ્ટે, delta x into delta p is nearly equals to h cut. H cut એટલે કે એચ અપોન ટુ પાય. અહીં મિસ્ટેક છે, અહીં જે એચ કટ લખેલું છે એની બદલે એચ હોય, એચ અપોન ટુ પાય થશે. H cut is equals to h upon two pi હોય છે, એટલા માટે અહીં જે છે એ સુધારો કરવો પડશે. Delta x into delta p is equals to h upon two pi. મિત્રો, આ સૂત્ર ઉપરના એમસીક્યુ પૂછાય છે, આ વર્ષની બોર્ડની એક્ઝામમાં જ પૂછાણા હતા, એટલે ધ્યાન રાખજો. Delta x into delta p is equals to h upon two pi હાઇઝનબર્ગની અનિશ્ચિતતાના સિદ્ધાંતનું આ સૂત્ર છે. જ્યારે તરંગનું સંયોજન કરવામાં આવે ત્યારે આપણે આ કન્સેપ્ટનો ઉપયોગ કરવાનો થતો હોય છે. અહીં હવે આપણને ગાણિતિક રીતે એની જ વસ્તુ સમજાવવાનો પ્રયત્ન કરેલો છે કે delta x tends to zero, એટલે એનો મતલબ એવો થયો કે એની જે અનિશ્ચિતતા છે એ ઝીરો છે, એટલે કે એનું સ્થાન નિશ્ચિત છે, તો ડેલ્ટા પી અનંત થઈ જાય છે, તો એનું વેગમાન છે એ અનિશ્ચિત થઈ જાય છે. એટલે વેગમાન છે એ અનિશ્ચિતતા તરફ વહી જાય છે. એટલે સ્થાન નિશ્ચિત તો વેગમાન અનિશ્ચિત. પરંતુ જો વેગમાનનું જે અનિશ્ચિતતા છે એ ઝીરો હોય, એટલે કે વેગમાન નિશ્ચિત હોય, તો એનું સ્થાન જે છે એ અનિશ્ચિત થઈ જાય છે. એટલે એકને નિશ્ચિત કરવા જાઓ તો બીજું જે છે એ અનિશ્ચિત થઈ જાય છે. એક ઝીરો તરફ જાય તો બીજું અનંત તરફ જાય છે. બંને એકસાથે એ બંનેની અનિશ્ચિતતા એકસાથે શૂન્ય નથી થતી, એટલે બંને એકસાથે ચોક્કસ છે એ માપી શકતા નથી. એટલે પરિણામે એક નિશ્ચિત કરતા જઈએ તો બીજી જે છે એ વધુને વધુ અનિશ્ચિત બનતી જાય છે. એક્સ નિશ્ચિત તો પી અનિશ્ચિત, પી નિશ્ચિત તો એક્સ અનિશ્ચિત. આ જે છે એ આ સૂક્ષ્મ કણો માટેની આ વાસ્તવિકતા છે, જેને હાઇઝનબર્ગની અનિશ્ચિતતાનો સિદ્ધાંત એ રીતે એને રજૂ કરેલો છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે જો વેગમાન નિશ્ચિત હોય તો delta p tends to zero ગણી શકાય, તો એની અનિશ્ચિતતા શૂન્ય છે એમ કહેવાય. તો તેને ચોક્કસ તરંગ લંબાઈ હોય તો lambda is equals to h upon p પરથી આપણે એવું કહી શકીએ કે ચોક્કસ તરંગ લંબાઈ ધરાવે છે.
કોઈ ચોક્કસ તરંગ લંબાઈ ધરાવતું તરંગ અનંત અવકાશમાં પથરાયેલું હોય તો એનો અર્થ એ થાય કે ઇલેક્ટ્રોન અવકાશમાં કોઈ ચોક્કસ વિસ્તાર પૂરતો સીમિત નથી, એટલે કે તેના સ્થાનની અનિશ્ચિતતા ડેલ્ટા એક્સ ટેન્ડ્સ ટુ 0 છે, જે અનિશ્ચિતતાના સિદ્ધાંત તરફ લઈ જાય છે. હમણાં મેં જે પહેલી આકૃતિ દોરી હતી એમાં મેં લેમડા જે છે એ ફિક્સ રાખ્યો હતો, એના ઉપરથી ખબર પડે કે સ્થાન છે એ અનિશ્ચિત છે, પરંતુ લેમડા કે પી જે છે એ નિશ્ચિત બની જાય છે. એટલે કે જો તમે વેગમાનને નિશ્ચિત કરો તો સ્થાન જે છે એ અનિશ્ચિત થઈ જાય છે, એવું આપણને અહીં સૂચવેલું છે. એટલે ખૂબ સિમ્પલ કન્સેપ્ટ છે, પરંતુ એને આકૃતિથી સમજીએ તો એ ખૂબ જ ઇઝીલી સમજાઈ જાય છે. Thank you. તરંગ પેકેટ એટલે શું? આકૃતિ સહિત સમજાવો. મિત્રો, આ ચેપ્ટરની આ છેલ્લી થિયરી છે. આની પહેલાંનો પ્રશ્ન કે જે હાઇઝનબર્ગની અનિશ્ચિતતાનો સિદ્ધાંત હતો, એના માટે આપણે જે આકૃતિનો ઉપયોગ કર્યો હતો સેમ એવી જ આકૃતિ પરથી આપણે આ તરંગ પેકેટવાળી થિયરી સમજવાની છે. મિત્રો, સૌપ્રથમ આપણે તરંગ પેકેટ કોને કહી શકીએ એ સમજી લઈએ. તો તરંગ પેકેટ એટલે અલગ અલગ તરંગ લંબાઈના ઘણા બધા તરંગો જ્યારે એક સાથે ભેગા મળે, એટલે કે એનું સંપાતીકરણ થાય અને પરિણામે આપણને એક પરિણામી જે તરંગ મળે એ પરિણામી તરંગને જ તરંગ પેકેટ કહેવાય. ઘણા બધા તરંગોનું સંપાતીકરણને પરિણામે જે પરિણામી તરંગ મળે એને કહેવામાં આવે છે તરંગ પેકેટ. હવે આ તરંગ પેકેટ છે એ આપણને બે પ્રકારના મળી શકે છે, જે નીચે આપણને આકૃતિમાં દર્શાવેલા છે. મિત્રો, અહીં પહેલી આકૃતિમાં તમે જોઈ શકો છો કે આ જે તરંગ પેકેટ મળેલું છે, આ તરંગ પેકેટની અંદર અલગ અલગ તરંગ લંબાઈના ઘણા બધા તરંગોનું સંયોજન છે. પરિણામે આપણને આવું પરિણામી તરંગ મળેલું છે. અહીં જોઈ શકાય છે કે જે પરિણામી તરંગ છે એમાં તરંગ લંબાઈ કોઈ ફિક્સ નથી, પરંતુ એનું જે સ્થાન છે, કણ હોવાની સંભાવના છે એ ફિક્સ છે. કારણ કે આપણે જોઈ શકીએ છીએ કે આટલો જે વિસ્તાર છે, આટલા વિસ્તારમાં જે કંપ વિસ્તાર છે એ મેક્સિમમ છે, એટલે કણ છે એ આ વિસ્તારમાં હોવાની સંભાવના મેક્સિમમ થશે. એટલે એવું કહી શકીએ કે કણનું સ્થાન નિશ્ચિત છે, પરંતુ લેમડા નિશ્ચિત નથી, એટલે વેગમાન અનિશ્ચિત છે તેવું કહી શકાય. એટલે અહીં સ્થાન નિશ્ચિત છે, વેગમાન અનિશ્ચિત છે, એવું આપણે આ આકૃતિ પરથી સ્પષ્ટપણે તરંગ પેકેટની મદદથી એ સમજી શકીએ છીએ. ત્યાર પછી નીચે જે આકૃતિ છે એમાં એકસરખી તરંગ લંબાઈવાળા ઘણા બધા તરંગોનું સંપાતીકરણ કરેલું છે અને પરિણામી તરંગ આપણને જે મળે છે એ પરિણામી તરંગનો જે શેપ છે એ શેપમાં તરંગ લંબાઈ તમે જુઓ તો આ તરંગ લંબાઈ છે એ ફિક્સ છે, બદલાતી નથી.
એનો કંપ વિસ્તાર જોશો તો બધી જ જગ્યાએ કંપ વિસ્તાર એક સરખો જોવા મળે છે. પરિણામે આપણે એવું ન કહી શકીએ કે કણ જે છે એ અહીંયા છે કે અહીંયા છે કે કઈ જગ્યાએ છે એ આપણે સ્પષ્ટપણે ન દર્શાવી શકીએ. એટલે કે આના ઉપરથી આપણે એટલું કહી શકીએ કે એનું જે તરંગ લંબાઈ છે અને વેગમાન છે એ નિશ્ચિત છે, પરંતુ કણ કઈ જગ્યાએ છે એ અનિશ્ચિત છે. એટલે સ્થાન અનિશ્ચિત છે, પરંતુ સોરી, હા, સ્થાન અનિશ્ચિત છે, પરંતુ એની જે તરંગ લંબાઈ છે, એનું વેગમાન છે એ નિશ્ચિત બની જાય છે. તો આમ તરંગ પેકેટનો ઉપયોગ કરી અને આપણે એવું કહી શકીએ કે delta P is equals to 0 તો delta x tends to infinity, અને પહેલી આકૃતિમાં એ delta x tends to 0 તો delta P tends to infinity થઈ જાય છે. તો આ થયો તરંગ પેકેટનો કન્સેપ્ટ. બહુ સિમ્પલ થિયરી છે, પૂછાય એવી થિયરી નથી, પરંતુ આપણને એનો કન્સેપ્ટ ખબર હશે તો એમસીક્યુમાં ઉપયોગી થઈ શકે. અહીંયા આપણે આ ચેપ્ટર એ પૂરું કરીએ છીએ. હવે આપણે એના પછીનું ચેપ્ટર છે એ આની પછીના દિવસે સ્ટાર્ટ કરીશું. Thank you.